નમસ્કાર દોસ્તો, Asmita Newsના podcast એટલે કે આપણી વાતમાં આપ સૌનું સ્વાગત છે. જેવી રીતે અમારા આપણી વાતના એપિસોડમાં દર વખતે નવી નવી શખ્સિયતોની સાથે આપની મુલાકાત કરાવતા હોઈએ છીએ, જેમ કે ફિલ્મી કલાકારો હોય, લોક સાહિત્યકારો હોય કે પછી જુદા જુદા કલા પ્રવૃત્તિ સાથે જોડાણેલા લોકો હોય. પણ આ વખતે આપણે એક એવા વ્યક્તિને લાવી રહ્યા છીએ કે જે પોતે ગુજરાતમાં અને સમગ્ર દેશમાં એક જુદી પ્રતિભાના લીધે, એક જુદા જુદા એમના રસના લીધે સમગ્ર જગ્યાએ ખૂબ મોટી નામના અને પ્રતિભા મેળવી છે. એનું કારણ છે કે હાલના અત્યારના આ યુગમાં આપણે જોઈએ છે કે બાળકો જે હોય છે, બાળકોને ડાન્સિંગમાં રસ હોય છે, સિંગિંગમાં રસ હોય છે, ગેમિંગમાં રસ હોય છે, પિકનિકમાં રસ હોય છે. જે આજનો જે ભવિષ્ય છે, એટલે કે બાળક જે છે એનો રસ બહુ જુદા પ્રકારનો હોય છે. જ્યારે હું તમારી સામે જે વ્યક્તિને, જે પ્રતિભાને લાવવાનો છું એ બાળ ભગત જુદા પ્રકારના છે, એટલા માટે કે એમનો જે રસ છે એ બહુ જુદા પ્રકારનો છે. એમનો રસ છે આધ્યાત્મનો, અને આધ્યાત્મનો રસ હોવો એ આ સનાતન હિન્દુ ધર્મ માટે અને ભારત દેશની સંસ્કૃતિ માટે ખૂબ ગૌરવની વાત છે. અને આટલી નાની ઉંમરમાં એમને પોતાનું નામના મેળવી છે. નાની ઉંમરમાં એમને જે ચોપાઈઓ યાદ રહી છે એ સર્વ માટે ગર્વ લેવા જેવી બાબત છે. એવા આપણી સાથે જોડાઈ રહ્યા છે આર્યન ભગત, કે જેમને કોણ ના ઓળખતું. એટલે સીધી વાત કરશું આર્યન ભગત સાથે, કે જે કષ્ટભંજન દેવ સાળંગપુરથી પોતે બિલોંગ કરી રહ્યા છે. એટલે આર્યન ભગત સાથે જ સીધો સવાલ જવાબમાં આપણે ઉતરીશું. તો આપણે સીધી જ વાત કરીએ આર્યન ભગત સાથે. ભગત, આપ ક્યાંથી, આપનું ગામ, નામ, તાલુકો કયો છે અને પહેલાં તો એ આપની ઓળખાણ એક અમારા દર્શક મિત્રોને આપો. અને બીજું કે આપણી વાતમાં આ એપિસોડમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. એટલે તમામ દર્શક મિત્રોને પણ આપનો જે તમામ જે અત્યાર સુધીનો જીવન સંઘર્ષ છે એ ખૂબ જાણવા માટે ઉત્સુક છે. તો સૌપ્રથમ પહેલો જ પ્રશ્ન કે આપણું ગામ, નામ, તાલુકો કયો છે?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. હું કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરથી આર્યન ભગત. મારું ગામ છે ગોરડકા અને જિલ્લો બોટાદ અને તાલુકો છે ગઢડા.
ભગત, તમને આ અધ્યાત્મ તરફ એટલે કે હનુમાનજી દાદા પ્રત્યે એટલો બધો લાગણી ભાવ છે એવી સૌ પ્રથમવાર આ સમજણ ક્યારથી આવી? કેટલા વર્ષની ઉંમરમાં તમને આ સમજણ આવી અને ક્યારથી બધું મંદિરે જતા થયા, ક્યારથી બન્યું બધું?
હું જ્યારે 1.5 વર્ષનો હતો ત્યારથી અમે મંદિરે જતા હતા. પછી 5 ટાઈમ આરતી કરતા અને પછી એ ધીરે ધીરે રીતે એમાં વિકાસ થતો રહ્યો. પછી વિકાસ એવો થતો રહ્યો, પછી બહુ ભક્તિમાં રસ બધાને લાગતો રહ્યો. પછી મંદિરે જતા, પછી એવી રીતના અલગ અલગ ભક્તિની પ્રવૃત્તિઓ કરતા રહેતા અને પછી મારી અલૌકિક ભક્તિની શરૂઆત થઈ છે.
માની લો કે હાલમાં આપ અત્યારે એક તો ભક્તિના કાર્ય, ભક્તિ તો સાથે સાથે કરી રહ્યા છો, પધરામણીઓ કરી રહ્યા છો, જુદી જુદી કથાઓમાં જુદા જુદા જે કાંઈ ધાર્મિક પ્રસંગો હોય એમાં આપની હાજરી હોય છે. સાથે સાથે આપણું ભણતરનો શું વિષય છે, કેટલામું ધોરણ ભણી રહ્યા છો, ભણતરમાં આપની કેવી રુચિ છે, એ એક સવાલ છે.
હું બોટાદની જીનિયસ ઇન્ટરનેશનલ સ્કૂલ, પાંજરાપોળની પાસે જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે તેની અંદર અભ્યાસ કરું છું. ધોરણ 3માં હું અભ્યાસ કરી રહ્યો છું અને જેવી રીતના ભક્તિની અંદર મારો રસ છે, એવી રુચિ છે, એવી ને એવી ભક્તિમાં પણ હું રસ રાખું છું.
અત્યારથી તમે બાળ આર્યન ભગત તરીકે માની લો કે તમારો જે બીજા બાળકો છે એની કરતાં તમારો પહેરવેશ પણ જુદો છે, રહેવા ચાલવાની જે કાંઈ પ્રવૃત્તિ છે એ પણ બહુ જુદા અલગ પ્રકારની છે. તો ક્યારેય એવું બને છે કે તમે સ્કૂલમાં જતા હોય તો કોઈ બીજા બાળકો કે બીજા લોકો તમારી કંઈ કશે કામ મજાક ઉડાવતા હોય, એવું ક્યારેય ઘટના બને છે કે એવું નથી?
હું જ્યારે સૌ પ્રથમ વખત સ્કૂલમાં ગયો હતો ત્યારે બધા લોકોને એમ થયું હતું કે આ કોણ છે, કે ત્યારે કોઈ પણ લોકોને ઓળખાણ ન હતી. પણ થોડા દિવસ ગયા પછી એ લોકોને ખબર પડી ગઈ કે આ આર્યન ભગત છે. અને પહેલેથી જ સ્કૂલની અંદર સર પ્રિન્સિપલે અમને પરમિશન આપી હતી કે આપ પોતાની રીતે પોતાની ધોતી કેસ પહેરી અને આવી શકો છો. અને હું ચાકડી પહેરીને જઉં છું, શૂઝ બૂટ પહેરતો નથી.
બીજું કે આ માની લો કે અત્યારથી તમારી રુચિ ધાર્મિક આસ્થા તરફ છે, હનુમાનજી દાદા તરફ છે અને અત્યારથી તમે એટલા બધા આધ્યાત્મિક છો, તો ભવિષ્યમાં તમને શું વધારે શું રસ છે કે સંન્યાસી જીવન જીવવું છે, સાંસારિક જીવનમાં આગળ વધવું છે કે પછી દીક્ષા લેવી છે કે મંદિરમાં રહેવું છે કે હું તમારો પોતાનો અંગત હું અભિપ્રાય છે?
જો અત્યારના લોકોને વધારે એ એમ જ પોતા કે હું મોટો થઈને સિંગર થઈશ, હું મોટો થઈને આમ બોલિવૂડ કલાકાર થઈ, બધા એને પોતપોતાના અલગ અલગ સપના હોય છે. એવી રીતના મારે કેવું છે કે મારે મોટા થઈને અને આ જે આપણું ભારત દેશ છે એની સંસ્કૃતિ છે, તો મારે આ બધા જ ભારત દેશના યુવાનો છે અને ખાલી બે જ સંદેશ પહોંચાડવા છે કે આપ સૌ વ્યસનથી દૂર રહો અને તમે ભક્તિના માર્ગ ઉપર રહો. અને મારે મોટા થઈને ભગવાનની ખૂબ જ સેવા કરવી છે અને સાધુ થવાની ઈચ્છા છે.
બીજું કે સ્પેસિફિક આમ ગણો તો આર્યન ભગતનો જે કાંઈ એમનો ઉદય જે છે, એમની લોકપ્રિયતા વધી, એ મોટાભાગે આર્યન ભગતનો આમ ગણો તો વિકાસ જ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીથી થયો છે. અને આર્યન ભગતને સાળંગપુર કષ્ટભંજન દેવ સાથે કંઈક અલગ પ્રકારની રુચિ છે. તો ક્યારેય એવું બન્યું છે કે હનુમાનજી દાદાનો કોઈ પરચો કે એમના કોઈ સપનું કે એવું તમને આવતું હોય ને આમ કષ્ટભંજન દાદામાં તમને કંઈ સાક્ષાત્કાર અલગ પ્રકારનો દેખાતો હોય, એવી ક્યારેય કોઈ ઘટના બની હોય તો એ જણાવજો.
તો હું જ્યારે હનુમાનજીનું હવન કરતો હોય ત્યારે દર વખતે કોઈના કોઈ રૂપે હનુમાનજી મને દર્શન દેતા જ હોય છે. હું દરરોજ પંચમુખી હનુમાનજી મહારાજનું હવન કરું છું, એમની આરાધના કરું છું. અને મારા એક નાના ઠાકોરજી છે જેમની પણ હું આરાધના કરું છું, સ્વામિનારાયણ ભગવાન, એમની આરાધના કરું છું. અને સાથે સાથે એક મારા નાના લડ્ડુ ગોપાલજી છે, એમની પણ આરાધના કરું છું. અને દર વખતે હવનની અંદર ક્યારેક ક્યારેક ઓમની આકૃતિ, ક્યારેક ક્યારેક હનુમાનજીની આકૃતિ અને ક્યારેક ક્યારેક ભગવાન શ્રી કૃષ્ણની પણ આકૃતિ ઉકેરાતી હોય છે.
જેમ બીજા બાળકોને મોબાઈલમાં યુટ્યુબ જોવાનું મન થાય, લસરપટ્ટી ખાવા જવાનું મન થાય, હિંચકા ખાવાનું મન થાય, ફરવા જવાનું મન થાય, આર્યન ભગતને એવું એવા એવા બીજા બાળકોની જેમ શેરીમાં રમવા જવું કે ક્રિકેટ રમવું કે એવું કંઈ રમવાની ઈચ્છા થાય કે રમવા જાય ખરા?
જો પહેલેથી તો પહેલાં મારે જો રમવા જવું હોય તો સાથે સાથે પહેલાં ઠાકોરજીને લઈ જાઉં, પછી એમને પૂછવું કે આજે શું રમવું છે, એ જો હા પાડે તો રમવાનું. અને હું બી એમની સાથે રમતો ન હોય, હું ખાલી જોઉં મારા ઠાકોરજી, પંચમુખી હનુમાનજી, એટલે કુલ થઈને 7 જણા એ રમે, 7. અને પછી એ લોકો અલગ અલગ પ્રકારે કોઈ પણ ગેમ એ રમતા હોય કે જેમ કે ભગવાન શ્રી અલગ અલગ પ્રકારે કે અલગ અલગ ભગવાનના નામ લેવાના, જેમ કે જય શ્રી રામ, તો મ ઉપરથી કોઈ પણ ભગવાનનું નામ લેવાનું, એ પ્રકારે એ બધા રમતા હોય છે. અને પછી હું ભેગા ભેગા એમની સાથે જોડાવતો રહું અને જોતો રહું.
બીજું કે ગુજરાતમાં મોટા ભાગે ગમે ત્યાં કોઈ ધાર્મિક કાર્યક્રમો થતા હોય, સામાજિક કાર્યક્રમો થતા હોય, બીજા તમારા અમે ઘણા વિડીયો જોતા હોઈએ છીએ કે બધા લોક સાહિત્યકારો પણ તમને ઓળખતા થયા છે. તમારું ખૂબ માન સન્માન, લોકપ્રિયતા એટલી ઉંમરમાં વધી છે, તો આર્યન ભગત પોતે પોતાના મનને કેવું અનુભવે, કેવું ફિલિંગ આવે?
કે જ્યારથી મારો ભક્તિમાં રસ થયો છે ત્યારથી મને એ જ ફિલિંગ છે કે ભગવાન મારી સાથે છે, ભગવાન મને આગળ લઈ જાય છે, એમના કારણે હું આગળ જઉં છું. અને જ્યારથી મને લોકો ઓળખતા થયા ત્યારથી એ લોકો મને પણ જાણે છે અને ત્યારથી મને એવી જ ફિલિંગ થાય છે કે આ બધું કોઈ પણ વસ્તુના કારણે નથી થયું, કોઈ પણ વાતના કારણે નથી થયું, બસ આ મારા ભગવાનની અને મારા ગુરુજીની કૃપા છે.
આર્યન ભગતને ગમતી, વધારે ગમતી ચોપાઈ કઈ કે વધારે ગમતા ભગવાનના શ્લોકો કયા?
જો હનુમાનજીનો એક શ્લોક છે અને એક સ્વામિનારાયણ ભગવાનનો શ્લોક તમને સંભળાવું. પહેલા હનુમાનજીનો: મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયોધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. અને ભગવાન શ્રી સ્વામિનારાયણ શ્લોક: સર્વાવતાર ધરતારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવતમ હરિ કૃષ્ણો મનોહરમ.
તો આ હતા આર્યન ભગત, કે જે પોતે એમને આપણે બહુ સરસ રીતે જાણ્યા, સમજ્યા, એમના જીવન ઘડતર વિશે તમામ માહિતીઓ મેળવી. આવતા એપિસોડમાં મળશું નવી પ્રતિભાઓ સાથે. અસ્તુ.